ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને આ ગરમીમાં સૌથી વધારે જો કોઈ રાહત આપતું હોય તો તે લીંબુ છે, પરંતુ હાલમાં આ રાહત આપતા લીંબુ લોકોને દજાડી રહ્યા છે, કારણ કે છેલ્લા એક મહિનામાં જ લીંબુના ભાવમાં ધરખમ વધારો નોંધાયો છે. પહેલા જે એંસીથી સો રૂપિયા વેચાતા હતા તે લીંબુ હાલ એકસો પચાસથી બસો રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. છેલ્લા એક મહિનામાં લીંબુના ભાવમાં ધરખમ વધારો થયો છે. તેનું કારણ છે, ગરમીની સિઝનમાં સૌથી વધુ એનર્જી આપતી કોઈ વસ્તુ હોય તો તે લીંબુ છે. ઉનાળામાં લીંબુ શરબતની ભારે માંગ રહે છે. ઉનાળો આવતા જ આ લીંબુની માંગ વધી જાય છે, તેની સાથે જ લીંબુના ભાવ પણ વધે છે. એક મહિના પહેલા જે લીંબુ એંસીથી સો રૂપિયા ભાવે કિલો મળતા હતા તે જ લીંબુ હાલ બજારમાં એકસો સાહીઠથી લઈને બસો રૂપિયા કિલોના ભાવે મળી રહ્યા છે. આ ભાવ વધારાની સીધી અસર લોકોના ખિસ્સા પર પડી રહી છે. ભાવ વધારાના કારણે લોકો લીંબુની ખરીદીમાં કાપ મૂકી રહ્યા છે. લીંબુની તાતી જરૂર હોવા છતાં લોકો લીંબુની ઓછી ખરીદી કરીને કામ ચલાવી રહ્યા છે.